પતંજલિના ઈશ્વર પ્રણિધાનાદ્વા સૂત્રની વ્યાખ્યામાં ભોજ કહે છે, પ્રણિધાન પરમાત્માની ઉપાસના તે એવી ભક્તિ છે કે જેમાં ઇન્દ્રિય ભોગાદિ ફલાકાંક્ષાઓનો ત્યાગ કરીને બધા કર્મો તે પરમગુરુ પરમાત્માને સમર્પિત કરી દેવામાં આવે છે. ભગવાન વ્યાસ પણ તેની ઉપર ભાષ્ય કરતા પ્રણિધાનની વ્યાખ્યા કરતા કહે છે, પ્રણિધાન ભક્તિનો તે પ્રકાર છે કે જેના દ્વારા પરમેશ્વર તે યોગી ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે તથા તેની ઈચ્છાઓની પૂર્તિ થાય તેવું વરદાન આપે છે. શાંડિલ્યના મત અનુસાર ઈશ્વરમાં પરમ અનુરક્તિ તે ભક્તિ છે, પરંતુ ભક્તિની સર્વશ્રેષ્ઠ વ્યાખ્યા તો ભક્તરાજ પ્રહલાદે કરી છે. યા પ્રીતિર્વિવેકાનામ વિષયેષુ અનપાયિની ત્વામ નુસ્મરતઃ સા મે હૃદયાન્મા પસર્પતુ. અવિવેકી પુરુષોને વિષયોમાં જેવી ગાઢ આસક્તિ હોય છે, તમારા સ્મરણમાં લાગેલી તેવી આસક્તિ મારા હૃદયમાંથી ન નીકળો. આ પ્રીતિ, આ પ્રેમ કોને માટે? તે પરમપિતા પરમેશ્વરને માટે. તે સિવાયનો બીજી કોઈ પણ વ્યક્તિ માટેનો પ્રેમ, તે વ્યક્તિ ગમે તેટલી મહાન હોય તો પણ ભક્તિ કહી શકાય નહીં. આના સમર્થનમાં એક પ્રાચીન આચાર્યનું કથન ટાંકતા શ્રી રામાનુજ પોતાના શ્રી ભાષ્યમાં કહે છે, આ બ્રહ્મ સ્તંભ પર્યંતા જગદંતર વ્યવસ્થિતાઃ પ્રાણિનઃ કર્મજનિત સંસાર વશવર્તિનઃ યતસ્તતો નતિ ધ્યાને ધ્યાનીનામ ઉપકારકાઃ અવિદ્યાંતર્ગતાઃ સર્વે તે હિ સંસાર ગોચરા. બ્રહ્માથી માંડીને તૃણ પર્યંત સંસારમાં વસતા તમામ પ્રાણીઓ કર્મજનિત જન્મ અને મૃત્યુને આધીન છે. એટલા માટે તેઓ સાધકને ધ્યાનના વિષયો તરીકે સહાયક થઈ શકે નહીં, કારણ કે તે બધા અવિદ્યાયુક્ત અને જન્મ મૃત્યુને આધીન છે. શાંડિલ્યે વાપરેલ અનુરક્તિ શબ્દ ઉપર ભાષ્ય કરતા ભાષ્યકાર સ્વપ્નેશ્વર કહે છે કે અનુ એટલે પશ્ચાત અને રક્તિ એટલે આસક્તિ, અર્થાત ઈશ્વરના સ્વરૂપ અને મહિમાનું જ્ઞાન થયા પછી ઈશ્વરમાં આસક્તિ થાય છે.
તે અનુરક્તિ છે. નહીંતર તો કોઈ પણ પ્રત્યેની અંધ આસક્તિ, દાખલા તરીકે સ્ત્રી અથવા પુત્રાદિ પ્રત્યેની પણ ભક્તિ બની જાય છે. આ રીતે આપણે સ્પષ્ટ જોઈએ છીએ કે આધ્યાત્મિક અનુભૂતિ માટેના સાધારણ પૂજાપાઠથી આરંભ કરીને ઈશ્વર પ્રત્યેના ગાઢ પ્રેમમાં પરિણત થતી સતત માનસિક ચેષ્ટાઓને ભક્તિ કહે છે.